નમસ્કાર મિત્રો કેમ છો તમે બધા જ આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદભુત ટુકડો હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો તમારો પ્રતિસાદ અમારો ઉત્સાહ વધારશે

અમે પછી આખી જિંદગી આ જીવન થોડા જીવન અમે ગઢિયા ગણાય અમે ને આવી રીતે છે તમારું નામ બોલો મારું નામ વિમળા હા વિમળા બેન વિમળા બેન આકુ નામ તો પપ્પા નામ ગણેશ ગણેશભાઈ હા હા વિમળા બેન ગણેશભાઈ અટક તમારી બાબરિયા

અમને આ લોકો ના દેરીયા જેઠ ના મીરા ઓલું એમાં દેર છોકરો કીધું કે મોટા કે છોકરો નથી તે છે પછી ફોન કર્યો અમાર કે અમાર દીકરો હા હા દેર દીકરો તમાર નું નામ શું છે શામજી ભાઈ ભાઈ હા શામજી ભાઈ ભાણા ભાઈ બાપોરિયા એમની આ જે તમાર જે આ છોકરો પગાડી ગયું નું નામ શું છે એનું નામ જગુ જગુ હા જગુ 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 હા જગુ હા ઓકે આ બાર પટોળી કયા તાલુકાનો આવ્યો એ રાજુલાનો છે ને હા બાર પટોળ રાજુલા તાલુકામાં મનસુભાઈ રાજુલા તાલુકા અને કિલો અંગ્રેલી અંગ્રેલી જીવો આ વૈગેન કેટલા થયા કેટલા દિવસ થયા અને 3 મહિના થયા છે

એટલે આપડે એને કહીએ તો એને કીધું તો અમે તમારા ને પણ એ કે તમારા ભાઈ નો સમજાય અમે શું કરીએ એટલે એમાં ભાઈઓ વિખવાદ થાય કાઈ નો કરતા એમાં કેમ કે એમાં નો હોય નહીં અમે ક્યાં ભાઈઓ નો કઈ કીધું નહી હા હવે આ જે છોકરો છે એના નંબર છે જગુના એ જુનો નંબર છે તો એ છે ને નવો નંબર ચાલુ હોય તો એમાં નથી કોઈ પણ પૂછી લીધું બાઈ ના છે,

ચાર પાંચ વર્ષ ચાર આ લોકો ખેંચી કે અમે બદલો લીધો લઈને બદલો લીધો કોઈ નો હોય વાત છે હા હા જે તમારી વાત ભાઈ આજે ત્રણ છોકરાને ને લઈ ગયો ત્રણ માન લઈ ગયો એટલે જૂની ગાડી જેવાય એ વાત તમારી

આવા પરણેલી ને પરણો એટલે એ થીગડું કેવાય હા એ થીગડું કેવાય હા કેમ હોય બાપા હા હા મામા એમ એટલે ઓલું જે કઈ દીકરી કુમારી હોય એની હારે જે કાઈ તમે લગ્ન કરો અને એ જીવન છે એ અલગ છે અને આ જીવન એ અલગ છે આ જીવન અલગ છે આને સીધા ઈવડો ત્યાં બેઠો બેઠો આ છોકરા ધવરાવે ને ઈવડો ઈ કા કા તોય હા ઈ જ ઓલું ઓલું આલ્યો ગાલ સુઈ જા બા સુઈ જા હા,

સાચી વાત છે મમ્મી નો ફોટો જોયો એમાં હે મારા મમ્મી હા એક મારા મમ્મી ફોટો એક મારો ફોટો હા હા યાર તમે પણ રોજ ઉઠીને ફોન કરો છો પાછા ભલામણ કરો મારો ફોન ઉપર એટલે પછી હું ફ્રી હોઉં જોઈએ ને હા તમે ફોન કરો બધાની પરિસ્થિતિ પણ મારી પરિસ્થિતિ મારે મારું જોવાનું હોય ને હા એમ મામા હું ત્યાં સુરત હતો ને તમને એક વાર મેં ફોન કર્યો ત્યારે તમે કીધું દસ તારીખે દસ તારીખે મેં તમને કીધું તમે કીધું હવે હું દસ તારીખે હા કાકા વહી ગઈ તે દિવસે જ ફોન કર્યો તો ને હા તે દિવસે જ ફોન કર્યો તમે હા પણ ઈ પછી અમે અમને ભુલાઈ જાય પછી આમાં બધું એવું હોય કાઈ વાંધો નઈ હવે હાલ ની ત્રણ મહિને વારો આવી ગયો એમ કહે મારા ભાઈ હા હા હારું મામા વારો તો આવ્યો ને બસ હાલ ને કરી નાખ્યું એના એના પરિવાર ના કે એના મમ્મી ના કોઈ નંબર છે?

हाँ मर्चसरा नंबर से नहीं मर्चसरों से ग्यारा इधर मामा चेक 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 हाँ इधर ग्यारा इधर इधर वो आते ही हैं चेक चेक आप तो तारा सासु नंबर से हाँ सासु नंबर से मरीबान तारा सासु ना मुझे वाली बेन वाली बेन वाली बेन हाँ घटिया बेन नहीं वाली बेन વાલી બેન ઓકે મને છે ને ભાઈ બેન ના ફોટા મોકલો પ્રભાબેન ના ફોટા મોકલ તારા ફોટા મોકલ હા હાલો અને આ બાર પટોળી નું સરનામું લખવું પડે ને બાર ભાગી ગઈ તો હા બાર પટોળી થી ભાગી ગઈ જૂની બાર થી ભાગી ગઈ ઓકે હાલો હાલો મોકલો કાઈ કા મને હારા મોકલો હારા મોકલો હાલો હા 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 બોલો હા મજામાં હા કોણ બોલે હું મનસુખભાઈ બોલું હા અરે હું એમ કે હે હે આપડે બાર પટોડી થી બોલો ને હવે આ તમારે દીકરી જે છે આપણે પ્રભાવે હા બોલા ભાઈ છોકરાને લઈ ગયા છોકરાને લઈ જ ગયા હા એ તમારા ઘરે જ વ્યા ગયા ના ના ઓ 얘는 ઘેર જાયેલી ના ના એમ તમારા ઘરે થી આ કાઈક આંટો મારવા આવ્યા તા અને ત્યાંથી પછી તમારા ઘરેથી વિવાહ ગયા હા હા એટલે આડા અવડા વાત કરો રાખે ને અમારા પર પૂરા વદી દો એટલે તમને ફોન કર્યો બેન કોણે આ તમારા જમાઈ ની ને સુરેશ ભાઈ ગણેશ ભાઈ હા અને ઈ એના કઈ કાકાનો છોકરો લઈને વિવાહ ગયો આવડો ભાઈ હા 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 એમ છે આ જગુ જગુ ભાઈ શામળાજી ભાઈ બાબરીયા હા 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 એની ભેગી તમારી દીકરી વઈ ગઈ હા હા અને અત્યારે એને કઈ કેટલા બાળકો છે બે હે બે બે હા એટલે ઓલા છોકરા નાના નાના છે ને એને મૂકીને ગયા ને હા એટલે એ નાના બાળકો રહેતા નથી એટલે એને બિચારા મને ફોન કર્યો તો હવે તમારો જમાઈ છે એ તો કઈક બિચારો ભગવાનના ના ઘર છે હા તો એ કાંગાર કંગારું કરતો હતો કે મારુ કઈક કરો એમ એટલે મેં તમને ફોન કર્યો કે આનું કઈક થાય તો તમારી હારે વાત થાય છે તમારી દીકરીને ને મારા બાપ નહીં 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 તો ક્યાં વહી ગઈ છે એ ખબર છે નહીં બાપુ તમારા માં ફોન બોન આવ્યો હતો કે એવું કઈ વાતચીત ન થતી નહીં નહીં કશું નહીં હા તમારી છોકરી ને એની હારે આવું લફરું હતું એ તમને ખબર હતી નહીં બાપા એ તો એની હારે ભાગી હા એની હારે આવડે જગુ વાળે ભાગી ગઈ કેમ ખબર પડી ઈ એના ઘર ના કેતા હતા કેના ઘર ના એ એ જમાય છે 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 આર ઓ ના ના ઈ જમાય કે કે ઘેર ઈ નથી કે મેને વાત કરેલી છે તો તમારા ઘરેથી થી વઈ ગઈ કેટલા વાગે વઈ ગઈ હતી પાપા હું તો દાડીએ ગઈ હતી ઠીક છે હું તો મજૂરીએ ગઈ હતી મારા બાપ હા કાઈ માથા ના ઓલા છોકરા એના છે ને નાના નાના રહેતા નથી એટલે એનું કઈ થોડુંક ખાય તો કઈ કોન્ટેક્ટ કરાવીને એના બાળકો છે ને એ હજી નાના છે હા એટલે ઓલા પછી છે ને હજી કેદુના ફોન કરતા બે ત્રણ મહિના થી પણ આજે ફોન ઉપડી ગયો તો વાત થઈ ગઈ છે તો થોડુંક ખાય તો કોન્ટેક કરાવો ને પણ મારા બાપ હવે અમે તો કઈ રીતે કરી અરે ગમે એ રીતે કંઈક ખાય તો કરાવો ને તમારી દીકરી છે એટલે તમને ફોન બોલ કરે છે એવું થાય પણ અમારે કઈ મારા બાપ એ પણ કઈ લેવા દેવા નથી અમારે કોઈ જાત નું કઈ ફોન હાર હાંડે કોઈ વાત ની કઈ નઈ પણ હવે બોલો એનું કેમ કે તો એ કે એના માટે થોડુંક આ બાળકો માટે બીજું કઈ આપણને કઈ વાંધો નથી ભલે એને એની હારે રહેવું હોય તો પછી ભલે રહીએ પણ એના આવા ધંધા કરવા જેને કે આવા તો છોકરા જણવાની ક્યાં જરૂર હતી આ પણ મૂળ બોલા બારકોની જિંદગી બગડે ને એમ હા કેમ કે તમે એની માં છો તમે થોડું ઠોટ ઠપકો આપો તો થાય એમ આમાં બધાય થોડો થોડું કાઈ રિપેર કરો તો થાય બાકી નો થાય જ જર સમજન કે સમજાવો કે બેટા આવું નો કરાય એ હા અલ્યા એમ થોડું કરો તો થાય હાલો એટલે થોડુંક કઈ સમજાવો એમ તમારામાં માં કઈ જો ફોન બોન આવતા હોય તો કેમ કે માં વાત થાય છોકરી કઈ રીતે બાપા કઈ રીતે અમારે કોઈ ફોન નથી કઈ હાર નથી કઈ સંદેહો નથી કઈ કોન્ટેક્ટ નથી શું કરવાનું છે પ્રભા બેન ત્યાં કણ હું ધીમી ગયારે કરવા આયવા તા હું કરવા આયવા એ અહીંયા આવ્યા તા લાડવા લઈને અમારા બાઈ હ હ પછી રોકાણા અમને કોઈ કોન્ટ્રાક્ટી તમારી દીકરી અહિયાં લાડવા લઈ ને આવ્યા પછી રોકાણી હા લાડવા લઈ ને ગયેલી લાડવા લઈ ને આવ્યા તા ને તમારા ગામમાં હા પછી લાડવા ને લાડવા લઇ ગઈ લાડવા ગઈ ને પછી ઘેરે ગઈ ના ન્યા નથી ગઈ તમારે ન્યા થી ભાગી ગઈ અરે અમારે ઘેર થી નહિ હું એમ કહું છું કે રાજુલા ગઈ કે નહિ હા એ તમાર મૂળ તો તમારા ગામ આવી તી એ એના ગામ થી નથી ગઈ આ જે આવી તી હા પણ એ તમારા ગામ થી ગ્યા પછી તમારા ગામ માં પાછા નો આવ્યા હા હા એટલે એ તો એને કીધું હે અમારા ગામ થી તો એ ઘરે જ جاتی થી છોકરાઓને લઈ ને ના ના છોકરાને લઈ નથી ગઈ બેન એ છે ને તમારા ગામમાં લાડવા દેવા આવ્યા ન્યા પછી રોકાણા અને પછી તમારા ન્યા થી વઈ ગયા તમને ફોન કર્યો એટલે તમે કીધું ખવારની વહી ગઈ ઈ હજી ક્યાં ગઈ છે ખબર નથી અરે મારા બાપ તમે વાત હરખી કરો હું એમ કહું છું હું તમે સહરખી વાત કરો એમ કહું છું હું શું કહું કે અમારે ઘર થી લાડવા દઈ ને પછી કે હું ઘેર જાવ છું

અરે મારી એવું કઈ જરૂર નથી પણ બને તો ખ્યાલ આવે કે એની માની અરે વાત થાય કે નથી થાતી તો તમને ખબર પડે કે કોણ હાસ કોણ ખોટું તમે તો રાત માણા પહેરવો